આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. લોકસભાની ચૂંટણીમાં જનાદેશ ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર રચવા માટે સ્પષ્ટ રહ્યો છે. 543 બેઠકોમાંથી એનડીએને 291 બેઠકો મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 233 બેઠકો મળી છે. ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા પક્ષ તરીકે આગળ છે. તેને 240 બેઠકો મળી છે, જ્યારે કોંગ્રેસને 99 બેઠકો મળી છે. અન્ય પક્ષોની વાત કરીએ તો એનડીએના સાથી પક્ષોમાં જનતા દળ યુનાઇટેડને 12 બેઠકો અને તેલુગુ દેશમ પાર્ટીને 16 બેઠકો મળી છે. ઇન્ડિયા ગઠબંધનમાં તૃણમૂલ કોંગ્રેસને 29 બેઠકો, સમાજવાદી પાર્ટીને 37 બેઠકો, શિવસેના ઉદ્ધવ ઠાકરેને 10 અને ડીએમકેને 22 બેઠકો, શરદ પવાર એનસીપીને 7 બેઠકો મળી છે. આમ લોકસભાની ચૂંટણીમાં જનાદેશ સ્પષ્ટ બન્યો છે અને એનડીએ મોરચા સરકારની રચના સ્પષ્ટ બની છે. ભાજપે 5 રાજ્યોમાં તમામ લોકસભા બેઠક કબજે કરી છે, જેમાં દિલ્હીની 7, ઉત્તરાખંડની 5, મધ્યપ્રદેશ અને હિમાચલ પ્રદેશની 4-4 અને ત્રિપુરાની 2 બેઠકોનો સમાવેશ થાય છે. જોકે સૌથી વધુ 80 બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં એનડીએને ફટકો પડ્યો છે. ભાજપને 30, જ્યારે સમાજવાદી પાર્ટીને 36, કોંગ્રેસ 5 અને રાષ્ટ્રીય લોકદળ 2 બેઠક પર આગળ છે. કોંગ્રેસના નેતા શશી થરૂરે થિરુવનંતપુરમ બેઠક પર કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરને 16,000થી વધુ મતોથી પરાજય આપ્યો છે. કોંગ્રેસના કેસી વેણુગોપાલ અલપ્પુઝા બેઠક પરથી જીત્યા છે. કેરળમાં ભાજપનું ખાતું ખુલ્યું હતું. થ્રીશુર સીટ પર સુરેશ ગોપી 75,000 મતોથી જીત્યા છે. વારાણસી બેઠક પરથી પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી કોંગ્રેસના અજય રાય સામે 1,52,000 મતોથી જીત્યા છે. કોંગ્રેસ અગ્રણી રાહુલ ગાંધી વાયનાડ અને રાયબરેલી બંને બેઠકો પરથી વિજેતા જાહેર થયા છે. વિદિશા બેઠક પરથી ભાજપના શિવરાજસિંહ ચૌહાણે સમગ્ર દેશમાં સૌથી વધુ 8,20,000થી વધુ મતોથી જીત હાંસલ કરી છે. ભાજપના અગ્રણી નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશની સૌથી હાઈ પ્રોફાઇલ વારાણસી લોકસભા સીટ પરથી સતત ત્રીજી વખત જીત મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નજીકના હરીફ અજય રાયને 1,52,513 મતોથી હરાવ્યા હતા. પ્રધાનમંત્રી હેટ્રિક જીતની જાહેરાત થતાની સાથે જ ભાજપના કાર્યકરો ઉજવણી કરવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં કચ્છ મોરબીની લોકસભા બેઠક પર 27 રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાની જીત થઈ છે. તેમને કુલ 6,59,575 મતો મળ્યા છે, જ્યારે તેમના હરીફ કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણને 3,90,792 મત મળ્યા છે. કચ્છ મોરબી મત વિસ્તારની લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સિવાય અન્ય 9 ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. આ 9 ઉમેદવારોને મળીને કુલ 81,149 મત મળ્યા છે, જ્યારે 18,742 મતદારોએ નોટા પર પસંદગી ઉતારી છે. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા 2,67,595 મતોથી કોંગ્રેસના હરીફ ઉમેદવાર સામે સરસાઈ મેળવી છે. કચ્છ મોરબી લોકસભા બેઠક પર કુલ 10,95,157 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સૌથી વધુ ભુજ વિધાનસભા મત વિસ્તારમાંથી 1,69,706 મત પડ્યા છે, જ્યારે સૌથી ઓછા 1,20,696 મત રાપર વિધાનસભા બેઠકમાંથી પડ્યા છે, જ્યારે 1,69,417 મત મોરબી વિધાનસભા મત વિસ્તારમાંથી પડ્યા છે. લોકસભા ચૂંટણીની સાથે સાથે યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે પાંચેય બેઠકો પર જીત મેળવી છે, જેમાં પોરબંદરની બેઠક પર ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, ખંભાત બેઠક પર કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમાર, વિજાપુર વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સીજે ચાવડા, વાઘોડિયા બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલા, માણાવદર વિધાનસભા બેઠક ઉપર ભાજપના અરવિંદભાઈ લાડાણી વિજયી થયા હતા. આજ રોજ 5મી જૂન દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં આ વર્ષની થીમ જમીન પુનઃસ્થાપન, નિર્જનીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા ઉપર મનાવવામાં આવી રહી છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.